નાનપણમાં પોલિયોના કારણે એંસી ટકા વિકલાંગ બની ગયેલા કચ્છ જિલ્લાના ભુજ તાલુકાના બળદિયાના ગોવિંદ કેરાઈ આજે પોતાની સૂઝબૂઝ તથા સરકારની મદદના કારણે સફળ ઉદ્યોગકાર બનીને અન્ય જરૂરિયાતમંદોને રોજગારી આપી રહ્યા છે. સંતાનમાં બે દીકરીના પિતા પચાસ વર્ષીય ગોવિંદભાઈએ ઇંગ્લિશ સાથે બીએનો અભ્યાસ કર્યો છે. નાનપણથી બંને પગ વિકલાંગતાનો ભોગ બનતા તેઓ વ્હીલચેર વગર સ્વતંત્ર ફરી શકે તેમ નથી. આમ છતાં તેઓ હિંમત હાર્યા વગર ખુમારી અને સ્વાભિમાનથી પોતાના પરિવારની જવાબદારી નિભાવી રહ્યા છે. એક કદમ આગળ વધીને ધૈર્ય અને મહેનતના બળે તેઓ અન્ય લોકોને રોજગારી આપીને ચાર પરિવારનું પણ પાલન પોષણ કરવા સક્ષમ બન્યા છે. ગોવિંદભાઈ જણાવે છે કે અગાઉ એસટીડી પીસીઓ ચલાવતા બાદમાં એક નાની રેસ્ટોરન્ટ શરૂ કરી હતી, પરંતુ મારી વિકલાંગતાના કારણે સંચાલનમાં સમસ્યા આવતી હતી, જેથી વર્ષ બે હજાર અઢારમાં તે બંધ કરીને અંતે રૂપિયા ચાર હજારની મૂડીથી ખારીસિંગ દાળિયા હોલસેલ ભાવે મેળવીને ઘેર નાનકડા પેકિંગ બનાવીને દુકાન કેબિન સુધી પહોંચાડવાનું કામ કરવાનો વિચાર આવ્યો. આ સમયે બે હજારનો માલ ખરીદ્યો, પંદરસોનું મશીન અને પાંચસોની પેકિંગ માટે પ્લાસ્ટિકની ખરીદી કરી નવા વ્યવસાયના શ્રી ગણેશ કર્યા હતા. પત્ની ઘેર પેકેજિંગ કરતી, હું રિક્ષા ચલાવીને ગામે ગામે દુકાને માલ દેવા ફેરી કરતો. ધીરે ધીરે આવક થવા લાગતા નાના બાળકો માટેની શરબતની ચુસ્કીનું જાતે મેન્યુફેક્ચરિંગ કરવાનું વિચાર્યું. આ માટેની મશીનરી ખરીદવા જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર મારફતે સરકારની યોજનાનો લાભ મેળવી લોન મેળવી આ કામગીરી પણ શરૂઆત કરી હતી. જેમ સફળતા મળતા હાલ અમે ત્રણ લોકોને રોજગારી આપવા સક્ષમ બન્યા છીએ. તેઓ વધુમાં ઉમેરે છે કે વર્તમાન સમયમાં બે જરૂરિયાતમંદ મહિલાને માસિક દસ હજારના પગાર સાથે રોજગારી આપી છે. તેઓ પેકેજિંગ અને મેન્યુફેક્ચરિંગ કામ સાથે જોડાયેલી છે. ઉપરાંત હું વિકલાંગ હોવાથી ટેમ્પોનું ડ્રાઇવિંગ તો કરી શકું છું, પરંતુ દુકાન સુધી માલ આપવા જઈ શકતો ન હોવાથી આઠ હજારના પગારે એક ડિલિવરી બોયને નોકરી પર રાખ્યો છે. આમ નાનકડી મૂડી સાથે શરૂ કરેલા વ્યવસાયમાં સરકારશ્રીની મદદ થકી સફળતા મળતા હું આત્મનિર્ભર બની શક્યો છું. હાલ મારી દીકરીઓને અભ્યાસ કરાવવાની સક્ષમતા સાથે અન્ય ત્રણ પરિવારનો નિભાવ કરવા પણ સક્ષમ બન્યો છું. પોતાના ઉદ્યોગ વિશે છાણાવટ કરતા તેઓ જણાવે છે કે વિકલાંગતા હોવા છતાં તેમનો જુસ્સો અને કામ કરવાની ધગશના કારણે તેઓ મહિનામાં સત્યાવીસ દિવસ માલની ડિલિવરી માટે જાતે ટેમ્પો લઈને પશ્ચિમ કચ્છમાં ફેરી કરે છે. રોજ બસો કિલોમીટરનું ડ્રાઇવિંગ કરીને સવારથી સાંજ સુધીમાં કુલ નેવું નાની મોટી દુકાનમાં માલ પહોંચાડે છે. આમ તેઓ રોજ પચીસથી ત્રીસ હજારનું ટર્નઓવર કરે છે. આ સાથે નવા કસ્ટમર બનાવવા, કાચો માલ ખરીદી ઘેર પૂરો પાડવો વગેરે કામ પણ તેઓ જાતે જ સંભાળે છે. જ્યારે તેમના પત્ની મંજુલાબેન કેરાઈ પેકેજિંગ અને મેન્યુફેક્ચરિંગની કામગીરી સંભાળે છે. સરકારનો આભાર માનતા ગોવિંદભાઈ જણાવે છે કે કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા અનેક યોજનાઓ અમલી કરાયેલી છે, ત્યારે દિવ્યાંગો તેનો લાભ લે અને પોતાના સ્કિલ અભ્યાસનો ઉપયોગ કરી ખુદ તો સ્વનિર્ભર બને, સાથે અન્યો માટે પણ રોજગારીનું સર્જન કરે તે જરૂરી છે.
હું અત્યારે બંને પગે વિકલાંગ છું અને મારે અંદાજિત સિત્તેરથી એંસી ટકા વિકલાંગતા છે.
મારે છેલ્લે બે હજાર અઢારથી હું સરકારશ્રીની મદદથી અમુક જગ્યાએ, જેમ કે જિલ્લા ઉદ્યોગ કેન્દ્રમાંથી મેં લોન લઈ અને મારો ખુદનો ધંધો શરૂ કર્યો છે, જેમાં હું ખારીસિંગના જે આ નાના પેકેટ આવે એ ઉપરાંતમાં જે નાના બાળકો જે ચુસ્કી પીતા હોય છે એ ચુસ્કીનું પ્રોડક્શન કરું છું અને ગામડે ગામડે લગભગ પશ્ચિમ કચ્છના તમામે તમામ ગામડા હું રોજ કવર કરું છું. એમ અંદાજિત હું મહિનાના સત્યાવીસ દિવસ સુધી કામ કરું છું. આ ખારીસિંગ અને ડાળિયાના મારા જે સ્વરોજગારનો જે ધંધો છે તેમાં માર્કેટિંગનું કામ મારું છે, હું બજારમાં વેચવા જાઉં છું, જ્યારે મારા પત્ની જે પેકેજિંગનું કામ કરે છે અને મારે ત્યાં મશીનરી જે છે, જે પણ તે મશીનરી પણ મેં સરકારશ્રીની સહાયથી મેળવી છે. આ મશીની મશીનરી દ્વારા અમે પેકેજિંગ કરી અને બજારમાં મૂકી છીએ અને આ કામથી મારું જીવનમાં ઘણું પરિવર્તન આવ્યું છે અને બદલાવ આવ્યો છે. અત્યારે અંદાજિત હું રોજનું પચીસથી ત્રીસ હજારનું ટર્નઓવર કરું છું અને આ ટર્નઓવરથી એક જેને કહેવાય કે મારા જીવનની અંદર પરિવર્તન આવ્યું અને સારી એવી હું મારી ખુદની ઇન્કમ ઊભી કરી શકું છું. તો હું આ બાબતે કહેવા માંગીશ દરેક દિવ્યાંગોને કે સરકારશ્રીની જે જે યોજનાઓ હોય તેનો લાભ લઈ અને આપણે પોતાના પગભર થઈ અને ખુદનો ધંધો કરી અને સ્વાવલંબી બનીએ.